માર્કેટિંગ યાર્ડમાં સવારના પોરમાં વહેલા આવી ગયા છે અને આજે કંઈક અલગ માહોલ છે. શાકભાજીની દ્રષ્ટિમાં થોડુંક રીંગણામાં તમે જોઈ શકો છો, અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં આવક છે. મંદીનો માહોલ, ઓમ મંદીનો માહોલ દેખાય છે કે જે લેતરી હોવી જોઈએ, જે ગ્રાહકો હોવા જોઈએ લેવાવાળા, એ અત્યારમાં થોડુંક ઓછા છે. ઠંડીના કારણે થોડાક મોડા મોડા પણ આવે કદાચ અને ના પણ આવે, બે વસ્તુ છે. અત્યારે પાંદડી ચાલુ થઈ છે, નવી સિઝનની પાંદડી મિત્રો. પાંદડીમાં અત્યારે મિત્રો શું કહેવાય કે એક કિલોનો ભાવ છે તે વીસની ત્રણ. માર્કેટની અંદર અત્યારે એકસો ને પચાસ રૂપિયાની કિલો જાય છે પાંદડી મિત્રો. તમારે ત્યાં કેવો પાંદડો છે એ મને થોડીક માર્કેટમાં મિત્રો જણાવજો મિત્રો, અને ક્યાંથી લાઈવ છો એ જણાવજો. નવે નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, ચેનલને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. આવનારા દિવસોની અંદર રોજે રોજ તમને નવું નવું અપડેટ આપણે બતાવતા રહીશું મિત્રો. અત્યારે કોડીનાર માર્કેટની અંદર મિત્રો બે વસ્તુ નવી સિઝનની આવક ચાલુ થઈ છે. એકમાં છે પાંદડી ન હોય, અત્યારે આજે થોડુંક આ વરસાદના કારણે થોડુંક મોડી પાંદડી આવી છે, નહીંતર પાંદડી પણ વહેલી આવી ગઈ હોય છે. હવે જ્યાં પાંદડી છે અત્યારે એ ઊંધિયા માટે બેસ્ટ છે. પાંદડી, રીંગણા, વાલોર, વટાણા અને ભીંડાની માર્કેટ ભાઈ, લીલો ભીંડો છે એની માર્કેટ એ થોડીક ઓફ છે.
હિંગુ લઈ આવી હશે મારી.
એટલે આવી રીતના થોડું થોડું છે.
અહીંયા રાખીએ બસ હો.
તો બધાય મિત્રો ત્યાં તમારે કેવો માહોલ છે એ થોડું જણાવજો મિત્રો. ધગી જવાય હિંગુમાં એકસો ચાલીસ રૂપિયા
ધગી જવાય. તો તો ધગી જવાય ભાઈ.
ધગી તો એટલે જ કહું ધગી જવાય. હા,
ઓહે એમ જ ઓલા બાંધેલા પાંદડી કેટલા રે એમાં.
ત્રીસ રૂપિયા ઓછા તમને ડિસ્કાઉન્ટ. જો સાંભળો, ડિસ્કાઉન્ટ તમને એકસો ને વીસ રૂપિયા, વીસ રૂપિયાનું ડિસ્કાઉન્ટ. તો ભાઈ અત્યારે જે સિંગુ છે તે સરીગવાની સિંગો તમને આપણે બતાવી દઈએ.
ચાલો દી દમણના ઘણા ન મળે છે, આવી આવો.
આજે સરીગવાની સિંગુ છે ને એ ત્રીસ કે પાંત્રીસ નંગ છે અને ત્રીસ પાંત્રીસ નંગનો ભાવ છે મિત્રો અત્યારે એકસો ને વીસ રૂપિયા. એટલે આવી રીતના છે. વહેલી સવારમાં મિત્રો થોડોક ઠંડીનો માહોલ છે અને
ગણી નાખો.
હે એકસો વીસ રૂપિયા
હા કાળુભાઈ,
સુપર હિંગુ, કાંઈ ઘટે નહીં, એક નંબર. હે પૈસા થોડા ઘટે, એટલે એમાં ત્રીસ ત્રીસ પાંત્રીસ હિંગ છે હો.
એ કેમેરા છે, C C camera, line sir C C camera કેટલા છે મારા? આ કોઈ નદીમાંથી હાવજ બાવજ જનાવર આવ્યું, સીસી કેમેરામાં કેદ થઈ ગયા.
કોણ
સીસી કેમેરા એરિયા.
આ મારી લાઈટ નો પોસ્ટ મારી સીસી કેમેરા છે મારા.
વાલોડ કઈ છે? ઓલે તુવેર કઈ છે?
રેટિયો રેટિયો આ રેડિયા રેડિયા ની હો, રેડિયા ની.
રેઢિયાર કે રેટ?
આ ગાંધી બાપુ ને પેલા ઓલા હાકતા ને રેટ, ઈ રેટિયો તુવેર કહેવાય.
એવું છે, મને એમ કે રેઢિયાર હે. કોણ
લો
હવે એને મજા આવે તો અહીંયા.
આ હળગતી નથી મારા સીસી કેમેરા ગોઠવા મેં. અહીંથી ભાઈ
તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જે આ નદી છે, સિંગોડા નદી છે, અને સામે જે લાઇટ છે તે લાઇટિંગમાં બધી આખે આખું સિટી ચાલુ થઈ જાય છે.
દોઢસો એકસો સાઠ ની
અહીંયાથી આ માર્કેટિંગ યાર્ડ ચાલુ થાય છે. પાલકનું શું છે ભાઈ?
પાંચ રૂપિયા, પાંચ રૂપિયા ખાલી.
હે પોણી તો બતાવો કવડીક છે.
ખાવા
જો મિત્રો કેમ છે પાલક, એક નંબર, કાંઈ ઘટે નહીં.
એટલે બા રેટિયો તુવેર જોજો.
ભાજી હે મંદુ પડી ગયું, ખેડૂને મજા.
પડી ગઈ, મંદુ પડી ગયો. પેલા દસ રૂપિયા હતા, પાંચ રૂપિયા થઈ ગયા.
હવે પાંચ થઈ ગયા, ઠોકી નાખ્યા ખેડૂને, ઠોકી નાખ્યા ભાઈ.
ઠોકી નાખ્યા આમાં.
મેથી
હા, મેથી જો
એક નંબર મેથી ઓ ભાઈ બતાવું જો, કાંઈ ઘટે નહીં. જોઈ લો મેથી, છોકરો કૂણો ને મેથી કૂણી, કાંઈ ઘટે નહીં, બધુંય કૂણે કૂણું ભાઈ, એક નંબર હો. મેથી નો ભાવ છે ત્રીસ ત્રીસ ની કિલો. મિત્રો મેથી છે એક નંબર, હાવ નાની નાની અને ત્રીસ રૂપિયાની એક કિલો છે. એટલે આવી રીતના છે. અમારા જો અહીં શેઠ અહીંયા છે, આ ધીરુભાઈ છે, આ એમનો થડો છે ધીરુભાઈનો, બરોબર. અને જો મિત્રો અત્યારે ત્યાં કોબી છે, મરચા છે, ટમેટાના કેરેટ છે, વટાણા છે, રીંગણા છે. જો અહીંયા રીંગણા છે, આ તમને બતાવી દઈએ આપણે ઝૂમ કરીને. જો અહીંયા રીંગણા છે મિત્રો, અને ત્યાં કારેલાય છે. બે વસ્તુ અત્યારે ચાલુ થઈ છે મિત્રો, એક કારેલા ચાલુ થયા છે નવી સિઝનમાં અને પાંદડી, આ બે વસ્તુ નવી ચાલુ થઈ છે અત્યારે કોડીનાર શાકભાજી માર્કેટિંગની અંદર, અને ભાવે સારા એવા મળે છે. તો મિત્રો સિઝનેબલ વસ્તુ હોય અને સિઝનથી પહેલાં ચાલુ થાય તો એ દરેક વસ્તુનો ભાવ મળે, પછી બધા એકારે ભેગા થઈ જાય ત્યારે ભાવ ઘટે છે મિત્રો. એટલે ભાવનું વધઘટ છે એ બજારે, એટલા માટે તો આપણે કહીએ છીએ કે ભાઈ બજાર અપડાઉન થાય છે. બજારનો મતલબ જ એવો છે કે જે જેનો રેશિયો અપડાઉન થાય એને બજાર કહેવામાં આવે છે, બરોબર. બજારમાં તો ભાવ મિત્રો આજે પાંચ રૂપિયા હોય તો કાલે દસ રૂપિયા પણ થઈ જાય. જેવો જે વસ્તુની શોર્ટેજ હોય, જે વસ્તુ ક્વોન્ટિટી ઘટતી હોય એ વસ્તુનો હંમેશાની માટે બજાર ભાવ અપ રહેતો હોય છે. પણ આજે જે વસ્તુનો માહોલ છે તે તમે જોઈ શકો છો. અત્યારે આપણે આજે વહેલું આવવાનું વીસની ત્રણ
વીસ ની ત્રણ.
અત્યારે આપણે આવ્યા છે એનું કારણ એવું છે કે વહેલી સવારમાં તમને બધાને લાઈવ મોડા મોડા કરતા હોય છે, પણ વહેલું કરવાનું કારણ એવું કે તમને લોકોને ખબર પડે કે ખરેખર અત્યારે હકીકતમાં કેટલા વાગે માર્કેટિંગ યાર્ડ ચાલુ થાય અને કેવાક લોકોની ટ્રાફિક હોય છે. અહીંયા જે આ દિવાલ પડી ગઈ છે અને અત્યારે થોડુંક અત્યારે થોડીક લગ્ન ગાળાની સિઝન અમુક અમુક જગ્યા ઉપર ચાલુ છે, પ્રસંગો ચાલુ છે, છતાં પણ મિત્રો અત્યારે જે ટ્રાફિક હોવી જોઈએ તે ખરેખર લેત્રીમાં નથી. માલનો નિકાસ ઓછો થાય છે એટલે ભાવ ઓછો હોય છે. ખેડૂતનો માલ હોય અથવા પાર્સલનો માલ હોય તો ખેડૂતોએ અથવા જે વેપારી છે, દલાલો છે, તે લોકો ફરજિયાતપણે વેચવું પડે છે મિત્રો. અને રીંગણા છે તે સતત ને સતત મિત્રો એનો એક ભાવનો રેશિયો જળવાઈ રહ્યો છે, એટલે ખેડૂતોને રીંગણાની દ્રષ્ટિએ જોઈએ તો સારું એવું છે અત્યારે. પણ પાલક, મેથી અને ડુંગળી આમાં નુકસાની જેવું છે, કેમ કે એમાં નીચા ભાવ છે. તો અત્યારે જે ડુંગળી છે તો ડુંગળી અત્યારે મિત્રો વીસની ત્રણ જાય છે, કેમ કે
છ પાણી મેં કીધું છ નું કેમ મેળ કર્યું? પછા લખા આઠ છ અડતાલીસ રૂપિયા થાય. બે રૂપિયા ક્યાં લેવા જવા? એસી રૂપિયા.
અત્યારે મિત્રો તાંજળીઓ છે સુપર એ ક્વોલિટીમાં
એ આઠ રૂપિયા લઈ લો, જાય કોઈ
સાઠ રૂપિયા ઉકા ભાઈ. અત્યારે તાંજળીઓ છે મિત્રો એક નંબર, જો
એ લઈ લઈ તો શું કરવું મારે? બરો બરો
સુપર ક્વોલિટી તાંજળીઓ છે મિત્રો. અને દસ રૂપિયાથી આઠ રૂ આઠ રૂપિયા પણીનો ભાવ બોલાય છે.
દસ ધની નોટું ક્યાં લેવા જવું મારે?
અહીંયા અમુક સમયે પણીના ભાવ બોલાય, અમુક સમયે મિત્રો
અરે હાલો ભાઈ, હાલો દસ રૂપિયા. હું ભાઈ ઉપાડો ભાઈ.
કિલોના ભાવ બોલાય છે.
અરે ભાઈ
પણ તાંજળીઓ ને એ અમુક વસ્તુ છે તો એમાં પણીના જ ભાવ બોલાતા હોય છે. પેલા શરૂઆતમાં મેથીના પણ મિત્રો પણીના જ ભાવ બોલાતા હતા, ડુંગળીના પણ અત્યારે પણીના જ ભાવ બોલાય છે. એટલે જે પ્રમાણે છે તે પ્રમાણે મિત્રો વધારે પડતા પણીના જ ભાવ બોલાતા હોય છે. પણ હમણાં મેથીમાં ને બધીમાં થોડુંક કિલોના ભાવે ચાલુ થયું છે.
શીંગોનો
અને ગ્રાહક છે તો મિત્રો ગ્રાહક અત્યારે ગ્રાહક ઓમ જોઈએ તો ગ્રાહક ભગવાન કહેવાય છે, અતિથિ દેવો ભવો કહેવાય છે.
એ ઝીંગાની ડુંગળી ખાઓ, ઝીંગાની ડુંગળી, રીંગણા ખાવમાં.
પણ મિત્રો જે લોકો તન તોડ મિત્રો મહેનત કરીને વેચે છે એને અમુક અમુક જગ્યા ઉપર જે રોડ ઉપર અથવા કોઈ એવી જાહેર સ્થળ ઉપર જે રેકડી રાખીને ધંધો નાના નાના લોકો કરે છે અથવા ત્યાં પાથરણા પાથરીને ધંધો કરે છે તેવા લોકોને અત્યારે આ સરકાર છે તે હેરાન કરે છે. કેમ કે નગરપાલિકા દ્વારા થોડું ઘણું હેરાનગતિ કરવામાં આવે છે. આ જે લોકો છે એ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો, આમાં અત્યારે સાડા ચારથી લઈ અને કન્ટિન્યુ મિત્રો સાત વાગ્યા સુધી માર્કેટિંગ યાર્ડમાં રહે, વહેલા સવારમાં ઘરેથી ત્રણ વાગે નીકળી જાય અને અહીંયાથી જે માલ બધું લઈને જાય ત્યારે
એટલે કોણ કે
વીસની ત્રણ વીસની ત્રણ
સારો છે પાડો વ્યાજબી કરીને આપો ની.
બે દુ છવ્વીસ
દોઢસો રૂપિયા હતા ઘટાડ્યા.
હા, સારા દુકાન ફેરા.
ચાટ એક બે તો હોય જ ને એમાં, પછી હાવ કુણી થોડી ખારી લાગે. ધાણા ચાલીસ રૂપિયા એટલા છે. હા પણ એટલા છે, બોલો ને, જોખી નાખીએ. ત્રીસ રૂપિયા આપજો.
મોબાઈલ ગયા
ધાણા વાળાને ગોતવા જાવો જોઈએ ભાઈ. ધાણા
ત્રીસ ના કિલો.
હા, ઉકા બે લેવી બાપા.
હિંગુ એક નંબર છે ભાઈ.
એ ઉકલા,
દોડીઓ જો રીંગણા ભરાઈને પૂછો.
ના સાંભળે. આમાં છોકરાને વેચવી છો.
ઘરે કોઈ દોઢસો દોઢસો કે એકસો વીસ માં દેવાનું છે.
હા, સો રૂપિયા દે.
ને જોડીઓ ધીરુભાઈ ના પડે, દોઢસો થી ઓછા ના પડે.
દોઢસો માં જ વેચી હતી એમ તો કહું તમને, તો તમે નથી માનતા તો હું કેવું ભાઈ.
માનીએ ભાઈ, પણ પૈસા તો આપો.
એકસો વીસ રૂપિયા એટલે એ કઈ ન કહેવાય, પૈસા થાય જ ને.
ધીરુભાઈ કેટલા કીધા તમને? કેટલા કીધા?
એ એકસો વીસ માં કહી દીધું, મેં તો દોઢસો જ કીધા હતા, બાપા એ વીસ ત્રીસ રૂપિયા ઘટાડી દીધા.
જે પડે લખ દે.
જોડીઓ પૂછો, જોડીઓ સનેડો.
બે લખો ભાઈ ઉકાભાઈ, એ ઉકાભાઈ, એ આ દેશી બુમલા બે લખો. એને હરિદ્વારની હિંગુ ને દેશી બુમલા જ કહેવાય, બુમલા કરતા પણ હિંગુ હારી આવે છે. અમારે આ ઉકાભાઈ છે એ ગમે એનું લખી નાખે. ઓલી તુવેર નું શું છે?
એકસો વીસ રૂપિયા ભાઈ, એટલે જ વધે હો. દોઢસો દોઢસોમાં ખાલી થઈ ગઈ ભાઈ, દોઢસો દોઢસોમાં દબાવી નાખી. હવે આ પાંચ વધે તો મેં એકસો વીસમાં આપી દઈએ, એમાં જોવું જ ન પડે ભાઈ, એક નંબર જ માલ, પ્યોર ઊંધિયાની,
દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા પાંદડો,
પ્યોર ઊંધિયાની એકસો વીસ રૂપિયા.
દોઢસો ને એકસો.
ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ દોઢસો રૂપિયા એ વેચી માં. એ સિંગુ સિંગુ સિંગુ
અરે જ્યાં છોડે હજી તો પડી ગયા હતો નીચે બે
લા, હેઠો પડ, હેઠો પડ.
આ તો મને જ્યાં પાડીએ નહીં ગઈ.
હા, સાત રૂપિયા તો થયા, પછી આપણને બે રૂપિયા તો મળે.
એ સારી જ છે ભાઈ,
આમાં જો હરેલી હોય છે મારા દીકરા.
હરિગવાની હિંગ હળેલી છે. વાહ, તમે ગોતી હો મારી માં. હરિગવાની હિંગ હળેલ ગોત લીધી, બોલો. એ ઓલી હોય ને, ઓલો એનો ડાળખી હોય ને, ડાળખી એ, હા હા ત્યાં આપી દે. એ ડાળ હોય ને ત્યાં અટતી હોય ને હિંગ, એટલે એમ કાળો ડાઘ થઈ ગયો, બાકી હળે નહીં હિંગ.
પાલક પાંચ પાંચ રૂપિયા, પાલક પાંચ રૂપિયા, પાંચ રૂપિયા.
હું
પાલક પાંચ પાંચ રૂપિયા, ધાણા ત્રીસ ના કિલો.
મૂકવું નહીં આજ.
આ તુવેરમાં તો હાવ મોંઘું પડી ગયું, પચાસ રૂપિયા.
જયરામભાઈ નો છે, જયરામભાઈ નો, જયરામભાઈ નો, જયરામભાઈ
દોઢસો રૂપિયામાં વેચી માં, એકસો ને વીસ માં આવશે.
નાખો દેવા ચાલ.
હા, દોઢસો માં વેચી. આ તો તમને નાના માણસને દેવી હોય અમારે વેચવા, બાકી દેવી જ નથી. આજ હિંગુનો એકલી હિંગુનું શાક કરીને ખાઈ જાવું, બુમલાનું નામ લઈને. હે,
એકસો વીસ, એકસો વીસ, દોઢસો ની. હા હા, જો આ દોઢસો દોઢસો ની માં ને ઓલા
દોઢસો રૂપિયામાં પૂરી થઈ ગઈ. ત્રે પૂરા હતા એટલી જ વિધિ. એટલે આ છેલ્લા છે તો વેચી નાખીએ.
વિડીયો આમાં ઉતારે બિચારા ક્યાં?
પાંદડી દોઢસો દોઢસો.
ઠરી ગયા અમારા ભાઈ છે ને, ઠરી ગયા.
એ પાંદડો દોઢસો
ઠંડ ઠંડી જેવી છે.
ક્યાં ભલે લઈ ગયા હોય, આપણે શું કા એ તમે જાણો.
લખે ઉપર વાળો, લખે ઉપર વાળો, એનું લાઈવ ચાલુ છે ભાઈ.
કઈ ગોટાળો ગોટાળો કર્યા કરો. આ હરેગો ખેડાવ ને હરેગો કેટલા છ મહિને તો હરેગો લઈને આવ્યા.
અમારા આ ભાઈ નાનો માણા થઈ ગયો બિચારો.
હરેગો ને હરેગો ક્યારે હરેગો ની હિંગ થાય એમ તોડું ત્યારે કે અહીંયા બેઠો છ મહિના સુધી હરેગો કરી બેઠા.
અત્યારે જો તમે આવી હાલત છે ખેડૂતની ભાઈ, આથું હદપ વાળીને ઊભા, કેમ કે ઠંડીનો માહોલ એ ખૂબ છે.
કાલે જેસીબી થી માંડી ત્યાં
અને જો એ કેટલી વસ્તુ વેચે છે, મેથી છે, પાલક છે, ધાણા છે ને મૂળા હતા મિત્રો.
ખાવાનું ને પીવાનું એની ઉપર
આ ચાર વસ્તુ લઈ અને રાતના ત્રણ વાગ્યાના હેરાન થાય છે.
હોય તો લાવો ને છ મહિના સુધી પાછી.
હવે ત્રણ વાગ્યાનું એટલે વિચાર કરી લો, પછી તમે એવું કહો કે ખેડૂતને જલસા, આમાં તંબુરો ખેડૂત જલસા કરી લે, પછી કે ખેડૂત આંદોલન કરે, ખેડૂત આંદોલન કરે ને તો શું છે, હવે તો નેપાળવારી કરવાની છે. કેમ કે જ્યાં સુધી નેપાળવારી નહીં થાય ને ત્યાં સુધી સરકાર નહીં સમજે ને ખેડૂતને પૂરતા સક્ષમમાં ભાવ નહીં મળે મિત્રો. એટલે ખાસ કરીને જે લોકો અત્યારે ખેડૂતના વિરોધમાં હાલે છે, જેટલા પણ છે ખેડૂતોને સપોર્ટ નથી કરતા, એ તમામ લોકોને મિત્રો આપણે એક વિનંતી કરવી છે કે ભાઈ ખેડૂતો જે પકવે ને લઈને આવે છે એ તમારા સિટીની અંદર બધું આવે છે ને ત્યાં તમે ખાઈ શકો છો, બાકી તમે ખાઈ ના શકો. વીસની ત્રણ. એટલે મિત્રો આવી રીતના છે ને આજનો જે ખરેખર તો આમ જોઈએ તો જે ઝાકરિયું વાતાવરણ છે, ફૂલ ઠંડીનો માહોલ છે અને લોકોની જે આવક જાવકની સંખ્યા છે તે ઓછી થઈ છે અત્યારમાં. એનું કારણ મોટામાં મોટું એવું છે મિત્રો કે જે ઝાકર છે એના હિસાબે અમુક લોકો જે છે તે થોડા ઘરેથી મોડા નીકળે છે. એકદમ જો વહેલા નીકળી જાય તો મિત્રો રસ્તાની અંદર એ ઠંડી ફૂલ ખાવી પડે, એટલે આવી પોઝિશનના કારણે આવું થતું હોય છે. મિત્રો આજે કારેલાના ભાવ જોઈએ તો કારેલાના ભાવ સારા આવ્યા છે અને ફુલાવરના ભાવ સારા આવ્યા છે, પાંદડીના ભાવ સારા છે, મરચાના ભાવ છે, રીંગણાના ભાવ સારા આવ્યા છે. એટલે મેઇન વસ્તુ છે તો
પાલક પાંચ પાંચ રૂપિયા, પાલક પાંચ રૂપિયા.
બાકી જે ભાજી પાંદડાવાળી ભાજી છે,
હા, ઉપાડો લીધો સવારથી. આમાંથી ને આમાંથી ને આમાંથી ને.
જે પાંદડાવાળી ભાજી છે એમાં થોડોક મિત્રો નીચો ભાવ છે. એટલે આવી પોઝિશન છે, બરાબર.
હાલો, પાંદડો ઓરિજિનલ ખાવ,
તમારે ત્યાં મિત્રો કઈ રીતના પાલકની ભાજી વેચાય, મેથીની ભાજી વેચાય? હે,
નહીં,
પોટલીમાં નથી.
ઓરિજિનલ પાંદડો
વીસની ત્રણ છૂટી.
સુગંધ આવે તો પૈસા દેવાના.
મોટલી નથી હજ, એમાં એમાં મિક્સ, એમાં ખબર નથી કેટલી કેટલી ભરેલી છે એમ ગણીને લઈ લ્યો.
મારા અહીંયા બધી મળે ને
વીસની ત્રણ,
દોઢસો રૂપિયા. સુગંધ વાળી હોય, સુગંધ વાળી.
વીસની ત્રણ, વીસની ત્રણ, વીસની ત્રણ.
હું હિંગુ વીની ત્રણ તો હિંગુ નહીં ખા, વીની ત્રણ.
ડુંગળી વીસની ત્રણ.
ત્રીસ ના કિલો ધનિયા ત્રીસ રૂપિયા.
એ વેચવા વાળા તો હિંગુ વીસની ત્રણ જ વેચવાના.
દસ રૂપિયા પૂળો વેચતો છૂટો.
હાલો, દસ દસ રૂપિયા
નહીં નહીં નહીં, એ મિક્સ.
ના વીની ત્રણ, ના વીની ત્રણ દે.
અરે તમારે બસો ની લેવી હોય તો શું થઈ ગયું મારીમાં?
સુગંધ આવે તો પૈસા દેવાના.
જે છે એ તમારી સામે છે. કેટલા પણા છે બેન? હા, હે,
આ બસ ભાઈ, આ ભાઈને એક પોટલો. હું લો ભાડે આખું ઉતારો નહીં.
ડુંગળી સુગંધ વાળી
એમાં આઠ રૂપિયાનો ભાવ થશે. ત્રીસ.
એકસો ને દોઢસો રૂપિયા, એકસો વીસ વાળી આઠસો ગ્રામ દોઢસો રૂપિયા. ગરિયા જાઓ. બોલો, અહીંથી આવું હોય એની વીકી નાખે.
આ જોઈ લ્યો,
આમાં નાખું તો નાખું તો થાય ને. પાછી હેઠે વહી ગઈ હો.
એમાં એ ગણીને આપણે દેવું. તમ તારે ટેન્શન શું કામે લ્યો?
તો વાત પાછી ગદરાઈ જાય હો.
એ અલગ છે ભાઈ, એમાં ખાલી પાંદડા કાઢીને જોઈ લ્યો ને પછી મને કહેજો. હવે આમાં ને એમાં કઈ ફેર દેખાણો?
એ ઓરિજિનલ લઈ જાઓ, ઓરિજિનલ લઈ જાઓ, ઓરિજિનલ લઈ જાઓ. આ ઉકા કરી ગયા ઉકાને હવારે. બે
એ દિલીપ, આ છોડી દો તો બાપુ,
એ ભાઈ એમાં નોકી નોકી છે.
એ ગણવાની છે.
એને કાઢી ગયા ભાઈ. અહીંયા પૂરેપૂરું અમરજીભાઈ હતા. આની લખી.
કેવી ગાંઠ.